જયશ્રી રામ. વાત કરવી છે અમારે ઓહો હો હો હો, એટલે કે ગુજરાતી પિક્ચરમાં ઘણા બધા સ્ટાર થઈ ગયા, પણ ઓ હો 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 સાંભળીએ એટલે આપણે એક જ વ્યક્તિની યાદ આવે કે જેનું નામ છે ગુજરાતી ફિલ્મના one and only comedian Ramesh Mehtaji. આજ વાત કરી છે રમેશ મહેતાજીની જીવન ગાથા વિશે, એના સ્ટ્રગલ વિશે. તો મિત્રો, મારે તમને વાત કરવી છે એવા સ્ટાર કે જેના વગર ગુજરાતી ફિલ્મો હજુ પણ અધૂરી લાગે છે, કે જેની કોમેડી ગુજરાતી પિક્ચરમાં જો એ હોય એટલે પિક્ચર હિટ ગણાતી, જેની કોમેડી હજુ સુધી પણ એટલી જ પ્રખ્યાત છે, એવા સુપર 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 વ્યક્તિત્વ ધરાવતા અને સુપર કોમેડિયન અને ગુજરાતી પિક્ચરના, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ચાર્લી chalplin એવા રમેશ મેહતા. મિત્રો, વાત કરીએ રમેશ મહેતાજી વિશે તો મિત્રો, એમના જન્મની આપણે વાત કરીએ તો આપણા રાજકોટ, ગુજરાતમાં આવેલા રાજકોટ પાસેના ગોંડલ તાલુકાના નવા ગામમાં એમનો જન્મ બાવીસ જૂન અને ઓગણીસો બત્રીસના દિવસે થયો હતો. એમનું પૂરું નામ રમેશ ગિરધરલાલ મહેતા હતું અને તેમની માતાનું નામ મુક્તાબેન હતું. અને મિત્રો, તેમના લગ્નની વાત કરીએ તો ઓગણીસો ને ઓગણપચાસમાં તેમના લગ્ન થયા હતા, જેમના વાઈફનું નામ હતું વિજયા ગૌરી. તેમને મિત્રો ચાર સંતાન છે, બે પુત્ર અને બે પુત્રી. બે પુત્રોના નામ છે કનુભાઈ અને અતુલભાઈ અને તેની બંને દીકરીઓના નામ છે કિરણબેન અને હર્ષાબેન. મિત્રો, કહેવાય છે કે રમેશ મહેતાજીએ બાળપણથી જ એ નાટકોના એના ખૂબ શોખીન હતા. તે તેર ચૌદ પંદર વર્ષની એજમાં તે પોતે નાટક ભજવતા, તેના મમ્મીને પહેલાં ભજવીને બતાવતા હતા મુક્તાબેનને, ત્યારબાદ તેઓ લોકો સમક્ષ પોતાને કૃત્યો રજૂ કરતા હતા. ઘણીવાર નાટકો જોવાના ચક્કરમાં તેમના પિતા દ્વારા તેમને માર પણ ખાધેલો છે, તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવેલું. તેઓ કહેવાય કે અભ્યાસ તેમને મેટ્રિક સુધી કરેલો છે. મેટ્રિકમાં તે ફેલ થયા હતા. રાજકોટની પ્રદ્યુમનસિંહ અને કિશોરસિંહજી હાઈસ્કૂલમાં તેમણે અભ્યાસ કરેલો છે. મેટ્રિકમાં ફેલ થયા બાદ તેમણે શેઠની ત્યાં કામ કરેલું હતું ચાલીસ રૂપિયા પગારમાં. ત્યારબાદ તેઓ પીડબ્લ્યુડીમાં જોડાયા હતા. પાસઠ રૂપિયા પગારથી તેઓ તેમાં જોડાયા હતા. પરંતુ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સ્ટારને એનો જે નાટકનો જે અંદરનો જે ટેલેન્ટ હતું તે તેના જોબમાં રોકી શક્યું નહીં અને તેઓ મુંબઈ ગયા. મુંબઈની પ્રખ્યાત જે નાટક ઇન્ડસ્ટ્રી છે આઈએનટી, એટલે કે ઇન્ડિયન નેશનલ થિયેટર, જેમાં મનસુખભાઈ જાનીના કહેવાથી, ભલામણથી તેઓ જોડાયા હતા. સો રૂપિયાના પગારથી તેઓ તેમાં જોડાયા હતા અને તેમને કામ શરૂ કર્યું હતું. તેમાં તે મેકઅપ આર્ટિસ્ટ, ડિરેક્શન, લેખન જેવી જેવી ટેકનિકો તેઓ ત્યાં શીખી રહ્યા હતા. મિત્રો, તેમના જીવનમાં એવો પણ પડાવ આવ્યો હતો કે તેઓ રાતનું અને દિવસનું એક સાથે જમતા હતા. તેમના ઘરની પરિસ્થિતિ ખૂબ જ નબળી થઈ ગઈ હતી. જમવાના પણ કાંખા હતા. તેમના સસરા દ્વારા તેમના ગોળને ઘઉં મોકલતા, તેના ઉપર તેઓ જીવન જીવતા. એટલી ખરાબ પરિસ્થિતિમાં તેઓ જીવતા હતા. અને કહેવાય છે ને કે ઓગણીસો ને ઓગણસિત્તેરમાં તેમના જીવનમાં એક મોટું પરિવર્તન આવે છે. કહેવાય છે કે તેઓ બે લેખ લખે છે, નાટક લખે છે, સુડી વચ્ચે સોપારી અને હું એનો વરસું. જે નાટકો ખૂબ જ લોકોને ગમ્યા અને તેથી જ તેના જે કલ્પના દીવાન જે છે તેમને છ વર્ષ માટે તેમને મુંબઈ રહેવા દીધા. ત્યાંથી તેમના જીવનમાં ધીમે ધીમે પરિવર્તન આવવાનું શરૂ થયું હતું. ઓગણીસો ને ઓગણસિત્તેરમાં તેમના જીવનનું સુમૂલ પરિવર્તન આવ્યું. પ્રખ્યાત લેખક હરીશ રઘુવંશી કે જેઓ એક ફિલ્મ લખી રહ્યા હતા હસ્તમેળાપ, જે દરમિયાન તેઓ બીમાર પડે છે અને હસ્તમેળાપ ફિલ્મનું લેખન જે છે અધૂરું લઈ જાય છે અને ત્યારબાદ તે કાર્ય રમેશ મહેતાને સોંપવામાં આવે છે અને તે આ ફિલ્મનું સમગ્ર કથા જે છે, વાર્તા છે એ પૂરી કરે છે અને તે ફિલ્મમાં તે નાનો એવો રોલ પણ ભજવે છે. ત્યારથી મિત્રો તેના ફિલ્મની કરિયર એનું આગળ વધે છે અને કહેવાય છે કે લેખક બની ગયા પછી તેમને ઘણી બધી ફિલ્મો લખી અને ઘણી બધી ફિલ્મોમાં તેમને કામ કર્યું છે. કહેવાય છે કે બસો કરતાં પણ વધુ ગુજરાતી પિક્ચરમાં તેમણે કાર્ય કર્યું છે. ખાસ કરીને રવિન્દ્ર દવેની ફિલ્મ જેસલ તોરલ કે જે તેના જીવનનો ટર્નિંગ પોઈન્ટ હતો, તેમાં કૃષ્ણકાંતજી જે છે એ પહેલાં હાસ્ય કલાકાર હતા, તે પિક્ચરમાં તેને કામ હતું, પરંતુ તે બીમાર હોવાના કારણે જેસલ તોરલ ફિલ્મમાં એ એમનો રોલ એમની જગ્યાએ રમેશ મહેતાજીએ આવ્યા અને ત્યારબાદ હાસ્ય જગતમાં ઓહો હો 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 હંમેશા માટે છવાઈ ગયા. તેને ત્યારબાદ પાછળ વળીને જોયું નથી. Back to back back to back તેમને ઘણી બધી ગુજરાતી ફિલ્મો કરી છે. એની પ્રખ્યાત ફિલ્મો જો આપણે જોવા જઈએ તો જેસલ તોરલ, હોથલ પદમણી, મેના ગુર્જરી, સંતુ રંગીલી, સોન કંસારી, ગંગા સતી, મણિયારો ઢોલી, મરદનો માંડવો, ઢોલા મારું, હિરણને કાંઠે, જાગ્યા ત્યારથી સવાર જેવા અસંખ્ય ગુજરાતી ફિલ્મોમાં તેમણે પોતાના અભિનય પાથર્યો છે. બાવીસ જેટલી ફિલ્મોનું તેમણે લેખન કરેલું છે. એક પિક્ચરમાં તેમણે પોતાનું ગીત પણ ગાયેલું છે. અને મિત્રો ગાજરની જે પીપુડી કરીને ગુજરાતી પિક્ચર છે જેમાં તેમણે લીડ રોલ કર્યો હતો. અને મિત્રો કહેવાય છે કે તેમને બે એવોર્ડ પણ મળેલા, ગુજરાત ગૌરવ એવોર્ડ અને સંગીત એકેડમી એવોર્ડ તેમને મળેલો છે. અને મિત્રો ઓહો હો હો, આપણે આ સાંભળીએ એટલે કોઈ પણ વ્યક્તિ ઓળખી જાય કે આ રમેશ મહેતા તો હા, એના જીવનમાં તેમના ગુજરાતી ડબલ મિનિંગ જે તેનો અભિનયને જે ડાયલોગ્સના કારણે તેમને થોડા વિવાદોનો સામનો કરવો પણ પણ તેઓ ડટીને ઊભા રહ્યા અને તેમનો સામનો કર્યો, પણ લોકોના દિલમાં આપણી વચ્ચેથી એ અગિયાર મે બે હજાર બાર ઇઠ્ઠોતેર વર્ષની વયે આપણી વચ્ચેથી તેઓ ચાલ્યા ગયા. રાજકોટ મુકામ ખાતે તેમને તેમનું અવસાન થયું અને રાજકોટ ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવી. પણ એ એવું વ્યક્તિત્વ ધરાવતા રમેશ મહેતા કે જે હંમેશા આપણા ગુજરાતીઓની વચ્ચે ઓહો હો હો તરીકે રહેવાના છે. તેને ઘણી ઊંડી અસર એક કોમેડી ક્ષેત્રે આપણા તરફ આપી છે. ઘણું બધું યોગદાન ગુજરાતી ઇન્ડસ્ટ્રીને આપ્યું છે અને આપણા લોકો એ એટલા એ ખુદ કહેતા કે હું એટલા માટે ફેમસ છું કે બીજા બધા લોકો રડાવે છે, પણ આ વ્યક્તિ જે છે એ આપને હસાવે છે અને એના બધા જ સીન્સ ને બધું આપને હંમેશા હસાવતા રહે છે. આપણા ગુજરાતનું જે અમૂલ્ય રત્ન કહી શકાય એવા રમેશ મેહતા આપણી વચ્ચે તો નથી, પણ એમના ફિલ્મો, એમની કોમેડી, એમની વાતો આપણી વચ્ચે છે. તો મિત્રો, તમે કયું પિક્ચર એમનું ગમે છે, તમને કયું પિક્ચર એમનું સારું લાગ્યું, કયો ડાયલોગ તમારો એનો ફેમસ છે, ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. મારી કંઈ ભૂલ થતી હોય તો પણ તમે કોમેન્ટમાં કરી શકો છો. તમારો નાનો ભાઈ છું, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને શેર કરી દેજો અન્ય લોકો સુધી, જેથી એમની પાસે પણ આ સદા બહાર કલાકારની તમામ ઇન્ફોર્મેશન પહોંચે. તો મિત્રો, બસ મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી કલ્પેશ બજરંગીના શરણે. જય શ્રી રામ, જય માતાજી. ઓહો.